અલગારી સંત બજરંગદાસ બાપાના અનન્ય સેવક, પરમ ભક્ત અને ગુરુ આશ્રમ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મનજી મનજીદાદાનો દેહ વિલય થયો છે. બુધવારે વહેલી સવારના બગદાણા સહિતના પંથકમાં સુરત ખાતે મનજીદાદાનું ટૂંકી બીમારી બાદ નિધન થયાના સમાચાર મળતા જ બજરંગદાસ બાપાના લાખો સેવક સમુદાય અને ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. મનજી દાદાના અંતિમ દર્શન માટે હજારો ભાવિકો બગદાણા પહોંચ્યા હતા. તેમની અંતિમ વિધિ ગુરુવારે થશે. બુધવારની સાંજે સુરતથી ખાસ એમ્બ્યુલન્સમાં મનજી દાદાનો દેહ બગદાણા ખાતે લવાયો હતો, જ્યાં સૌપ્રથમ ગુરુ આશ્રમ બગડેશ્વર મહાદેવ તેમજ હનુમાનજી મહારાજના મંદિરે લઈને થઈને અહીં બગદાણા ખાતેના ધરાઈ ગામના માર્ગ પરની કાકાની વાડી ફાર્મ ખાતે દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો હશે. ગુરુવારે બપોરના ત્રણ વાગ્યે મનજી દાદાની અંતિમ વિધિ રાખી છે. બગડેશ્વર મહાદેવ પાસે શમશાન ગૃહમાં બાપાને અગ્નિદાહ આપવામાં આવશે. ગુરુ આશ્રમ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મનજી બાપાનો જન્મ સત્તર માર્ચ ઓગણીસો પિસ્તાલીસના રોજ બગદાણા તાલુકાના મહુવા તાલુકાના બગદાણા ગામે થયો હતો. તેમને પાંચ બહેનો તેમજ ત્રણ ભાઈઓ, એ સૌથી મોટા ભાઈ હતા. તેમને સંતાનમાં ત્રણ દીકરા જનકભાઈ, માજી ધારાસભ્ય કિરીટભાઈ તેમજ શૈલેષભાઈ તેમજ બે દીકરીઓ જયશ્રીબેન અને અનસુયાબેન છે. બજરંગદાસ બાપાના સન ઓગણીસો સત્યોતેરના સ્વધામ ગમન પછી ઓગણીસો બ્યાસીમાં ગુરુ આશ્રમ બગદાણા ખાતે એક ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી તેઓ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યા હતા. અમરેલીના સાંસદ નારાયણભાઈ કાછડિયા, કેશુભાઈ નાકરાણી, મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિતના કેટલાક ધુરંધર નેતાઓ, આગેવાનો પણ બગદાણા ખાતે દોડી આવ્યા હતા.